અને આ તરફ અમદાવાદ પોલીસે ટેકનોલોજીનો ઉપયોગ કરીને એક નવો પાયલોટ પ્રોજેક્ટ શરૂ કર્યો છે, જેમાં જપ્ત કરેલા અને ચોરાયેલા વાહનોની ઓળખ માટે ક્યુઆર કોડ સ્ટીકર લગાવવામાં આવશે. આ સ્ટીકર સ્કેન કરવાથી વાહનની તમામ માહિતી, જેમ કે જપ્તીની તારીખ, કેસની વિગતો અને પોલીસ સ્ટેશનની માહિતી તરત જ મળી જશે. આથી વર્ષો સુધી પડી રહેલા વાહનો, જેના એન્જિન અને ચેચિસ નંબર નાશ પામે છે, તેની ઓળખ સરળ બનશે. ત્યારે પોલીસ કર્મચારીઓની બદલી બાદ પણ માહિતી ઝડપથી મળશે.
અમદાવાદ શહેર પોલીસ દ્વારા એક નવો પાયલટ પ્રોજેક્ટ છે તે શરૂ કરવામાં આવ્યો છે. આ પાયલટ પ્રોજેક્ટ શું છે અને ખરેખર આ શું કામ આવશે તેની વિગત આજ તમને આપીએ. અમદાવાદના વાસણા પોલીસ સ્ટેશન ખાતે હાલ આપણે ઊભા છીએ. જે પ્રમાણે હાલમાં તમે દ્રશ્યો જુઓ છો, આ જે બાઇક છે આ ડિટેન કરેલી બાઇક છે. કોઈકના કોઈક ગુનામાં આ બાઇક, એક્ટિવા, રિક્ષા જે પણ વાહન અહીંયા હાલમાં પડ્યા છે તો કોઈકના કોઈક ગુનામાં અહીંયા આવ્યા હશે, પરંતુ વર્ષ, બે વર્ષ, પાંચ વર્ષ આ જે વાહનો છે તે અહીંયા તેમ ને તેમ પડ્યા હોય છે. તે વાહનો ખરેખર કોના છે, કયા ગુનામાં આવ્યા છે, જે અહીંના જે કર્મચારીઓ હોય છે તેમની ઘણીવાર બદલીઓ જે થતી હોય છે ત્યારબાદ તેમને પણ તે બાબતનો ખ્યાલ નથી હોતો. પરંતુ અત્યારે આ પહેલ એટલે કે આ જે પાયલોટ પ્રોજેક્ટ છે તેમાં જે આપ અત્યારે હાલમાં બાઇકમાં જે આ ક્યુઆર કોડ જુઓ છો, આ ક્યુઆર કોડને જ્યારે આપ સ્કેન કરો છો ત્યારે તમામ જે માહિતી છે તે સામે આવે છે. અત્યારે હાલમાં આપ જુઓ છો કે આ ગૂગલ મેં અત્યારે ખોલ્યું, તેની અંદર આ એક લેન્સનો જે પ્રકાર છે તેમાં જઈને આપ જો આવી રીતે તેને સ્કેન કરો અને ત્યારબાદ તેને સર્ચ કરો તો તુરંત જ તે આવી રીતે કંઈક પ્રોસેસ છે જે સામે આવે છે. તે બાદ તેની અંદર તમામ જે વિગત છે તે ખુલી જાય છે. એટલે કે ખરેખર આ બાઇક કોની છે, તમે હાલમાં જે પ્રમાણે હાલમાં જુઓ છો કે કોની બાઇક છે, કયા પોલીસ સ્ટેશનમાં છે અને સાથે જ તે તેની નંબર પ્લેટ, કારણ કે આ ગાડીની નંબર પ્લેટ પણ અત્યારે હાલમાં પાછળની ભાગમાં મોજૂદ નથી, એટલે ચોક્કસથી સમગ્ર વિગત કયા ગુનામાં આવી હતી અને સાથે જ આ ગાડીનો જે ફોટો છે તે આ તમામ વિગત છે તે આ ક્યુઆર કોડ સ્કેન કરવાથી મળી જાય છે. મહત્ત્વની બાબત તે છે કે ઘણીવાર જે કર્મચારીઓ છે, પોલીસકર્મીઓ, તે તેમની બદલી થતી હોય છે અને ત્યારબાદ જે બીજા પોલીસકર્મીઓ આવ્યા હોય તેમને આ વાહનોનો ખ્યાલ નથી હોતો, પરંતુ હવેથી આ ક્યુઆર કોડથી તેમને ઘણી બધી માહિતી છે તે સરળતાથી મળી આવશે. વર્ષો જૂના આ વાહનો, રિક્ષાઓ તમે હાલમાં જુઓ છો કેવી હાલત છે, તે કાટ ખાઈ ગયો છે, કાટમાળ જેવી સ્થિતિ છે તે હાલમાં જોવા મળી રહી છે. એટલે ચોક્કસથી આ સ્કેન કરવાથી તુરંત જ આપને તમામ જે માહિતી છે જે મળી જશે અને સાથે જ તે પોલીસ વિભાગને ખૂબ જ સારો એવો ફાયદો છે તે આ પ્રોજેક્ટથી થશે. અત્યારે હાલમાં આપ જે પ્રમાણે દ્રશ્યો જુઓ છો, વિવિધ જે રિક્ષાઓ છે, સાથે વિવિધ જે ટુ વ્હીલર્સ અહીંયા જે પડ્યા છે, વર્ષો જૂના ટુ વ્હીલર્સ અહીંયા પડ્યા છે, કોઈકના કોઈક ગુનાના ભાગરૂપે ત્યાં વપરાયેલા હોય છે, તેની સાથે સંકળાયેલા હોય છે, તે અત્યારે હાલમાં અહીંયા જોવા મળે છે. અને હવે આ જે બાઇક છે જે પણ જજમેન્ટ કોર્ટનો આવે તે પહેલાં કે તે પછી તેને શોધવામાં જે ફાયદો છે તે પોલીસને પહોંચશે. કેમેરામેન રીતેશ સુતાર સાથે મિહિર સોલંકી, news capital, અમદાવાદ.